નમસ્કાર દર્શક મિત્રો, અફઘાનિસ્તાનના વિદેશ પ્રધાન આમિર ખાન મુત્તાકી હાલમાં ભારતના પ્રવાસે છે, ત્યારે હવે થોડાક સમય અગાઉ પાકિસ્તાને અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં તહેરીકે તાલિબાન પાકિસ્તાનના જે ઠેકાણાઓ છે ત્યાં એર સ્ટ્રાઇક કરી હતી. તો હવે થોડાક સમય અગાઉ અફઘાનિસ્તાને પાકિસ્તાનના કેટલાય ઠેકાણાઓ પર ભીષણ તોપમારો અને ગોળીબાર કર્યો છે. દુરંદ લાઇન જે છે અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચેની સરહદનું નામ છે, ત્યાં હવે બે દેશો વચ્ચે તણાવમાં જબરજસ્ત વધારો થયો છે અને તેને લઈને હવે સાઉદી અરેબિયા અને કતારે પણ ભારે ચિંતા વ્યક્ત કરી છે. તો સૌપ્રથમ આપણે એ જે તોપમારો અને ગોળીબાર બે દેશો વચ્ચે એક્સચેન્જ થયો છે તે સમાચાર પર નજર કરીએ તો દર્શક મિત્રો, હાલમાં તમે આ જોઈ રહ્યા છો નકશામાં દુરંદ રેખા, એક તરફ પાકિસ્તાન છે, એક તરફ અફઘાનિસ્તાન છે. અફઘાનિસ્તાનની તાલિબાની સરકારે પાકિસ્તાનની કેટલી ચોકીઓ જે છે તે પચાવી પાડી છે અને સામે પાકિસ્તાને ટેન્ક અને તોપથી જવાબ આપ્યો છે. વાત કરીએ આ ચોકીઓની તો સૌપ્રથમ વાત કરીએ કંદહારમાં જે છે એ ચોકી આવેલી છે. હેલમંડમાં પણ ભારે તોપમારો બે વચ્ચે એક્સચેન્જ થયો છે. ઝાબુલ, પક્તિકા, પક્તિયા, ખોસ્ત અને નંગરાહારમાં ખૂબ મોટા પાયે બે દેશો વચ્ચે ફાયરિંગ કરવામાં આવ્યું છે. કેટલી જગ્યાએ પાકિસ્તાની ચોકીઓ ધ્વસ્ત થઈ છે. ખોસ્ત જે આ જે છે અને ઝાબુલમાં અફઘાનિસ્તાનના તાલિબાન દ્વારા કેટલી પાકિસ્તાનની ચોકીઓ પર કબજો જમાવી લેવામાં આવ્યો છે. હેલમંડમાં પાકિસ્તાનના 12 સૈનિકો માર્યા ગયા છે, જ્યારે કંદહારમાં 6 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે. આમ અફઘાનિસ્તાનની ફોર્સિસે ગઈકાલે મોડી રાત્રે પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે Surgical Strike કરીને આ ખૂબ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. અને હુમલો એટલો ખતરનાક હતો કે પાકિસ્તાનની એક ચોકીનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સૈનિકો ચોકી છોડીને ભાગી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે એ દ્રશ્ય પર નજર કરીએ કે જે પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદથી સામે આવ્યા છે. વાત કરીએ હવે અફઘાનિસ્તાનના ડિફેન્સ મંત્રાલયની, તો તેમના દ્વારા એક સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઓપરેશન સફળ રહ્યું છે. રાત્રે 12 વાગ્યા ઓપરેશન કરવામાં આવ્યું હતું. જો પાકિસ્તાને બીજી વખત અફઘાનિસ્તાનની સંપ્રભુતાનું ઉલ્લંઘન કર્યું તો અફઘાનિસ્તાનની સેના ફરી એકવાર મુંહતોડ જવાબ આપશે. આપને જણાવી દઈએ કે અફઘાનિસ્તાને આ Surgical Strike એટલે કરી છે કેમ કે થોડાક સમય અગાઉ પાકિસ્તાને અફઘાનિસ્તાનની જે રાજધાની જે છે કાબુલ, ત્યાં તહેરીકે તાલિબાન પાકિસ્તાનના ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી હતી અને જેનો હવે અફઘાનિસ્તાન દ્વારા પલટવાર કરવામાં આવ્યો છે. અને હાલમાં જે દુરંદ લાઇન જે છે ત્યાં ભારે તણાવની સ્થિતિ છે. હવે વાત કરીએ પાકિસ્તાનની, તો આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, તોરખમ બોર્ડર જે છે તે આ નંગરાહાર રાજ્યમાં આવેલી છે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે. હાલમાં તે સંપૂર્ણપણે આ ચેકપોસ્ટ જે છે તે બંધ કરી દેવામાં આવી છે અને હાલમાં બેવ તરફથી જે સરહદે જે માલ સામાનનું જે આવાગમન થાય છે, ઇવન જે પ્રવાસીઓ જે જતા હોય છે તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે. આમ દુરંદ લાઇન પર હાલમાં તણાવ ચરમસીમાએ છે. વાત કરીએ હવે કતાર અને સાઉદી અરેબિયાની, તો સ્ક્રીન પર આ તમે જોઈ રહ્યા છો, સાઉદી અરેબિયા દ્વારા એક સ્ટેટમેન્ટ બહાર પાડવામાં આવ્યું છે અને કતાર દ્વારા પણ એક સ્ટેટમેન્ટ બહાર પાડવામાં આવ્યું છે અને બે દેશોએ કહ્યું છે કે ઇસ્લામિક રિપબ્લિક ઓફ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે ડાયલોગ ડિપ્લોમસી અપનાવવામાં આવે અને દુરંદ રેખા પર જે હાલમાં તણાવ વર્તાઈ રહ્યો છે તેને લઈને પણ બે દેશો દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરીએ પાકિસ્તાનની, તો થોડાક સમય અગાઉ જ્યારે અફઘાનિસ્તાનના વિદેશ પ્રધાન આમિર ખાન મુત્તાકી હાલમાં તો ભારતના પ્રવાસે જ છે અને ભારત અને અફઘાનિસ્તાન દ્વારા એક જોઈન્ટ સ્ટેટમેન્ટ બહાર પાડવામાં આવ્યું અને જોઈન્ટ સ્ટેટમેન્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે જમ્મુ અને કાશ્મીર એ ભારતનો અભિન્ન હિસ્સો છે. તો હવે પાકિસ્તાને આ સ્ટેટમેન્ટને લઈને એક પોતાનો જવાબ આપ્યો છે અને આ જે જોઈન્ટ સ્ટેટમેન્ટમાં જે કહેવામાં આવ્યું છે અફઘાનિસ્તાન અને ભારત દ્વારા કે જમ્મુ કાશ્મીર ભારતનો હિસ્સો છે, તેને લઈને હવે પાકિસ્તાને વિરોધ પણ નોંધાવ્યો છે. આમ હાલમાં દુરંદ રેખા પર જે છે તણાવભરી સ્થિતિ છે અને અફઘાનિસ્તાનમાં પાકિસ્તાન પર ખૂબ મોટા પાયે જે તોપમારો અને ગોળીબાર કરવામાં આવ્યો છે અને બે દેશો વચ્ચે સ્થિતિ એસ્કેલેટ થઈ રહી છે. અફઘાનિસ્તાને એનું એક કારણ એ પણ આપ્યું છે કે પાકિસ્તાને જે થોડાક સમય અગાઉ અફઘાનિસ્તાનની જે સંપ્રભુતા છે, જે અખંડિતતા છે, ટેરિટોરિયલ ઇન્ટિગ્રિટી છે તેનું ઉલ્લંઘન કરીને કાબુલમાં જે એર સ્ટ્રાઇક કરી હતી તેનો હવે અફઘાનિસ્તાન દ્વારા મુંહતોડ જવાબ આપવામાં આવ્યો છે. અને હાલમાં તો અફઘાનિસ્તાનના વિદેશ પ્રધાન આમિર ખાન મુત્તાકી ભારતના પ્રવાસે છે અને ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે હવે સંબંધ મજબૂત થઈ રહ્યા છે, જેને લઈને હવે એશિયામાં એક હવે નવા આંતરરાષ્ટ્રીય સંબંધોમાં એક નવા સમીકરણોનું સર્જન થવા જઈ રહ્યું છે અને સંભાવના એ પણ વધી ગઈ છે કે આવનારા સમયમાં એ પણ સંભાવના છે કે ભારત હવે અફઘાનિસ્તાનની જે નવી સરકાર જે છે તાલિબાનને એને રિકોગ્નાઇઝ કરે. હાલમાં તો રશિયા દ્વારા જ તેને રિકોગ્નાઇઝ કરવામાં આવી છે. તો અફઘાનિસ્તાન દ્વારા પાકિસ્તાન પર જે કાર્યવાહી કરવામાં આવી તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.